નમસ્કાર મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? બધાને હર હર મહાદેવ. અત્યારે વ્લોગ શરૂ કર્યો છે સાંજે ત્રણ વાગ્યે. અત્યારે સાંજના ત્રણ વાગ્યા છે, એટલે કે દિવસના ત્રણ વાગ્યા છે. સાંજે રાતમાં તમે કહેશો રાત ક્યાં થઈ છે ભાઈ? શું જો અહીં દેખાય છે આપણે દાદા સૂરજ, અને અહીંયા આપણું બુલેટ ગાયબ. જો બાકી રેડી કમ્પ્લીટ થઈને પણ એ મૂકી દીધું છે. આપણું બુલેટ કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં ખાલી ફિટ કરવાનું બાકી છે. એન્જિન બેન્જિન, light fitting, brake fitting, gear fitting, ring fitting, બધું જ કામ થઈ ગયું મસ્ત મજાનું. હવે બધું કામ થઈ ગયું છે અને વાત કરીએ હવે ભાઈ, શરૂઆત કરી દીધી છે તો થોડી જજી વાત પણ કરી લઈએ કે ભાઈ કોમેડી વિડીયો, કોમેડી વિડીયોની જે ચેનલ છે એ આવી ગઈ છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું અને જેને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. કોમેડી ધોમ ધોકાર કરી છે. થંબનેલ તો તમે પાછલા વ્લોગમાં જોયું છે કે એમ તૈયાર ને એવું થતા હતા, પણ હવે કોમેડી વિડીયો પણ આવી ગયો છે જોરદાર મસ્ત મજાનો. એટલે હવે તમને હું બતાવી દઈશ વિડીયો જોરદારનો એમ આવી ગયો છે, એટલે કાંઈ બીજી કાંઈ ટેન્શન તો છે નહીં. હવે તમે બધા વિડીયો વિડીયો જોવો, લાઈક બાઈક કરતા રહેજો. એમાં આપણી જ ચેનલ છે. અને બાકી આ છે સનેડીને હવે ફિટ કરી દેવાનું છે બુલેટ. જો મસ્ત મજાનું ફિટ થઈ ગયું છે. હમણાં હું એક આંટો મારવા ગયો, મારું બેટું મારથી શરૂ જ ન થાય, બંધ થઈ ગયું પણ મારથી શરૂ જ ન થાય. બાકી થઈ ગયું ને ફર્સ્ટ ક્લાસ મસ્ત બુલેટ. બુલેટની બાજુમાં ટ્રેક્ટર, ડીઝલિયા ડીઝલિયા ભાઈ મસ્ત મસ્ત કમ્પ્લેટ. ના એક પેટ્રોલિયું ગાડું છે આપણું. તો આમાં હવે આપણે ડીઝલિયું કરવાનું છે અને જોરદાર મસ્ત સિસ્ટમ કરવાના છીએ. જોરદાર દવા છાંટવાની સિસ્ટમ કરવાના છીએ, હાથી હાંકવાની સિસ્ટમ કરવાના છીએ, એકારે ઝાઝા હાથી હાલી જાય એવી સિસ્ટમ કરવાના છીએ, રેકડો હાલી જાય એવી સિસ્ટમ કરવાના છીએ. જોરદાર નવી નવી સિસ્ટમો આવવાની આપણા વ્લોગમાં. બધા વ્લોગમાં બના રહી જાઓ હો ભાઈ, એટલે કે વ્લોગમાં નહીં ચેનલમાં જ બના રહી ગયો, મજા આવે છે બધાને. તો કોમેન્ટ કરજો કોઈની કોઈની વાડીની બાજુમાં આવા પવન શકાશે. ભાઈ મારે આ બે ત્રણ આ બાજુ પવન શકાશે ને તો હુર હુર ગાજે જ છે. તમારે બધાને વાડીમાં ગાજે છે તો ભાઈ આ તમારો ભાઈ જો નવી એપલની વોચ લઈ આવ્યો, મસ્ત મજાની. ભાઈ એપલની વોચ આજે લઈ લીધી છે મસ્ત મજાની. આજે સવારનો બહાર હતો, હમણાં તો બહારનો બહાર બહાર ને બહાર યાર, બહારની લાઈફ જીવી જીવીને થાકી ગયો છું. પાછું ત્યાં વ્લોગ ન બનાવાય એવી જગ્યાએ અમારે જવાનું થાય. એટલે હવે વ્લોગ ડેલી આવશે, એવા વ્લોગ આવશે ટૂંક સમયમાં હવે આવવાના છે. હવે આ કોમેડી વિડીયો આવે છે તો હું મારા ફેમિલીનો વ્લોગ ન લાવું, આવવાના છે ટૂંક જ સમયમાં, જલ્દીથી આવવાનો છે જોરદારના વિડીયોઝ લઈને હો ભાઈ. અને આજે તો હવે એવું છે કે બસ હવે થોડું જાજુ નાહી લઈએ અને પછી કાંઈક કામકાજ કરીએ. નાવાનો જો વાર છે, સાંજે ઠીક નાખ્યું. મળીએ આગળ કંઈક કામ સાથે. હમણાં આટો મારવા જાવ ક્યાંક, પછી મળું. ભાઈ આ છે પતંગ. તમને એમ થતું છે વાડીમાં છે પતંગ શકતી છે, પછી આટલી જ છે.
હા, એટલે આમાંય ભાઈ અમારે ખેડૂત દિમાગ હોય ભાઈ, રોજડા વાળા ઠેકીને આવે. અને આ પતંગ સગતી હતી પણ બાકી અત્યારે ઘૂંસવાઈ ગઈ છે. નાનકડો એવો દોરો બાંધ્યો છે ને જોરદાર સગે હો ભાઈ, જેમ તેમ નહીં, પણ આ તો ઘૂંસવાઈ ગઈ. હું ઘૂંસ કાઢી લઉં ને પછી તમને સગે ને એવું બતાવું. હાલો, નીકળી ગઈ છે એના ઘૂંસ. પછી આપણે પતંગ સગે એમ કે જેવી તેવી વાત નથી ભાઈ. તો પતંગ હવે ઘૂંસ કાઢી લો. હાલે ઘૂંસ નીકળે. હા, તો મિત્રો ઘૂંસ નીકળી ગઈ છે ને આ છે પૂંછડું પતંગનું. અને જોજો સગ ચાલે સાહેબ સાહેબ કીધું ને સહેજ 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 જોઈ જાઓ, પડી ગઈ. પવન બહુ છે ને એટલે પૂંછડું ટૂંકું પડે અમારે દેશી ભાષામાં. જો આવી રીતે વાડીમાં સજ્જા કરે એટલે આ બધું મારે મકાઈમાં રોજડા ઓછા આવે. શું કેવું? જો આમ પૂંછડું ઓછું પડે એટલે બાકી જો ના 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 ગીર ગઈ ભાઈ. આ શક્તિ હોય પણ આજ પવન ખૂબ છે બહુ વધારે એટલે ન સગે. એટલે તો મારે આમ એવું હોય, સગાવી હોય ને ઝાલીને નવરાય હોય તો સગાવી ને, એટલે અમારે ભાઈ હરગવા ભાઈ સગાવે છે ભાઈ. પતંગ સગે છે અને આ પતંગ એટલે સગાવવા અમારે ભાઈ રોજડા નો દેશી ભાષામાં. ગુડ વર્ક, good job, મસ્ત મસ્ત કામ છે આપણું. તો બાકી હવે મળીએ આગળ કંઈક કામ સાથે. હું ઘડીક દોરો બાંધીને પતંગ એક કાઢીને ઘડીક ચગાવું. મળું આગળ. હાલો બાય, આગળ મળું. ભાઈ એક પતંગનું થંબનેલ લેવા હારું હું કેર તો મતું છું, પણ આ પતંગ છે ને એ ટાઈમે ઊભી જ નથી રહેતી. આમ વજે આમ વજે આમ વજે આમ વજે આમ વજે આમ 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 થાય તો મારે થંબનેલ કેમ લેવું ભાઈ? એટલે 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 ભાઈ એક ફોટો જ પાડવા દે એટલે મારે પાસે દર્શક મિત્રોને દેખાડવાનું હોય હું પતંગ ચગાવતો હોય. પવન જ એટલો છે ભાઈ. હા, તો એકાદો થંબનેલ બમનેલ લઉં પછી મળું. ઘણા સમય પછી આજ તમારા ભાઈનો વારો ચડી ગયો આ ઢોર પાવામાં. આજ કા ધોળે આજ વારો ચડ્યો મારો. તો કઈ કઈ પાઈ લઉં. આ ત્રણ ગાઉ બાજુમાં, પાછીના આ બધા ઢોર મસ્ત મજાના પાઈ લો, પછી મળું આગળ. ભાઈ સવાર સવારની ઠંડીમાં મહાદેવ મહાદેવ. આજે છે બીજો દિવસ ને આજે સૂરજ દાદા ઉગીને જો આટલે જ પહોંચ્યા છે. અન ઠંડી કયો તો ઠંડીના સહિત ભૂભાકા ભાઈ. પવન આવતો હશે એટલે ખબર તો પડી જ ગઈ છે કે ઠંડી છે. જો છે ને પવન આવે છે ને તો ઠંડી છે, દુબાકા કાઢે એવી. તો ભલે રે, આપણે હવે થોડું થોડું કામ છે, કામ બામ કરીએ અને એક કોમેડી વિડીયોનું એડિટિંગ કરવાનું છે, તો એડિટિંગ કરીશું. અને એડિટિંગ કરવામાં હવે આપણે લેવું છે પીસી, કેમ કે હવે આપણે એડિટિંગનો વધારો થઈ ગયો છે તો કમ્પ્યુટરમાં એમાં એડિટિંગ કરવી કાં ટેબ્લેટ લેવાનો વિચાર હતો, પણ તો પછી મારે જે ભાઈબંધ છે એ એમ કે છે લેપટોપ લેવો, તો શું લેવું જોઈએ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, એટલે એની આપણે કાંઈક તૈયારી કરીએ. એવું છે બધું.
કેવો ગામડાનું વાતાવરણ છે, પણ બધું જ રેડી છે. પણ અત્યારમાં મારી બેટી ઠંડી છે છે ને, ઝાકળ જેવું વાતાવરણ. અત્યારમાં તો જે સાડા સાત આઠ વાગે ન ઝાકળ આવે, ઝાકળ અમારે આવે આઠ સાડા આઠથી નવ, નવના ગાળામાં ઝાકળ આવે, ચુબાકા કાઢે એવો ઝાકળ આવે. તો એ તો બધું આવવાનું રહેશે, બીજું આમાં શું હોય. તો હવે મને ટાઈટ આવે છે ને, મારે આજે એડિટિંગ પણ કરવાનું છે કોમેડી વિડીયોનું, અને પછી બહાર ગામ જવાનું છે, એટલે જસદણ જવાનું છે એક લાઇટ લેવા પછી ગાડીની. નતો ફિટ થયો બુલેટમાં હરખો, વ્યવસ્થિત ગાડીની બાઇક લાઇટ લેવા જવું છે. અને પછી કંઈક કામ હશે તો હું તમને ફરી પાછો મળીશ. યાર અત્યારે આજ તો કામ જ છે, તો આપણે આ વ્લોગ એન્ડ કરી દેવો છે. વ્લોગ સારો લાગ્યો તો વિડીયો કરી દો લાઈક, ચેનલમાં ન હોય તો કરી દો સબસ્ક્રાઈબ. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.